ભાવનગરમાં વડાપ્રધાન આવી રહ્યા છે ત્યાં રસ્તાઓની બિસ્માર સ્થિતિ સામે આવી રહી છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં જર્જરિત બ્રિજના રસ્તામાં ખાડો પડતા વાહન ચાલકો ભય હેઠળ પસાર થઈ રહ્યા છે. આ બ્રિજ પર મોટી સંખ્યામાં વાહન ચાલકો પ્રતિદિન અવરજવર કરતા હોય છે. જર્જરિત બ્રિજની સ્થિતિ વધુ દયનીય બનતા કોંગ્રેસ દ્વારા બેનર સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સ્થાનિકોએ જર્જરિત બ્રિજનું સમારકામ ઝડપથી કરવામાં આવે તેવી તંત્ર પાસે માંગ કરી છે. કોંગ્રેસે આક્ષેપ કરતા જણાવ્યું કે આ ખાડાનું સમારકામ કર્યું પણ પાછી સ્થિતિ તે જ સર્જાઈ, એટલે તંત્રની બેદરકારી સામે આવી છે તે સ્પષ્ટ દેખાય છે.
Bhavnagar શહેરના કુંભારવાડા વોર્ડ નંબર 2માં અવેડા પાસે આ નાળું આવેલ છે, ત્યાં મસ્ત મોટો ખાડો પડી ગયેલ છે. આ ભાવનગરના ભાજપના ભ્રષ્ટ શાસનો દ્વારા બનાવેલા નાળાના હિસાબે અહીંયા બહુ મોટો ખાડો પડી ગયેલ છે. તેમાં સવારથી અત્યાર સુધીમાં 20થી પણ વધુ લોકોના અકસ્માત થયેલ છે અને ઈજાઓ પહોંચેલ છે. આ બોર્ડ અહીંયા તમે પાછળ જોઈ શકો છો, આ ભાજપનું બોર્ડ મૂકવાની સાથે જ તે તંત્ર સફાળું થઈ ગયું અને ખાડો બુરવામાં આવ્યો. ખાડો બુરવામાં આવ્યો પણ તે પણ મૂર્ખામી ભરી રીતે બુરવામાં આવ્યો, ઈંટડા નાખીને બુરવામાં આવ્યો છે. ત્યારે આ તંત્ર ઘોર નિંદ્રામાં છે. સાહેબ આવી રહ્યા છે, તે રસ્તાઓ આરસીસી રોડથી બનાવવામાં આવી રહ્યા છે અને પછાત અને ગરીબ અને મધ્યમ વર્ગના જે રસ્તાઓ છે તે આવા ખાડાઓની હાલતમાં છે, આપ જોઈ રહ્યા છો.